હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું palak paneer dhosa. હેલ્ધી અને ટેસ્ટી એવા palak paneer dhosa આજે આપણે બનાવીશું. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા વિડીયોની રેસીપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરો. તો ચાલો બનાવીએ. મેં અહીંયા એક વાસણમાં 3.5 કપ જેટલા ચોખા લીધેલા છે. તમે કોઈ પણ વેરાયટીના ચોખા લઈ શકો છો અને તેમાં 1 કપ જેટલી અડદની દાળ, એક નાની વાટકી જેટલી ચણાની દાળ, 1 ચમચી મેથી અને આ બધું જ સારી રીતે મિક્સ કરીને આપણે પાણીથી ધોઈ લઈશું. તો આ રીતે પાણી નાખીને આપણે સારી રીતે તેને ધોઈ લઈશું અને આખી રાત માટે કે 5થી 6 કલાક માટે આપણે તેને પલાળી દઈશું. હવે તેને આપણે પલાળવા મૂકીશું. હવે આપણા દાળ ચોખા બરાબર પલળી ગયા છે. હવે આપણે તેને મિક્સર જારમાં પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા દાળ ચોખા બરાબર પલળી ગયા છે. હવે તેને મિક્સર જારમાં થોડા થોડા નાખીને આપણે પીસી લઈશું. પીસતી વખતે આપણે આમાં વધારે પાણી નહીં નાખીએ, આપણે થોડું થોડું પાણી નાખીને જ આપણે બરાબર પીસી લઈશું. સ્મૂથ એવું આપણે બેટર તૈયાર કરી લઈશું અને પીસાઈ જાય એટલે આપણે બેટરને એક મોટા વાસણમાં નાખી દઈશું. મારે આખી તપેલી ભરાઈ ગઈ છે એટલે હું તેને બે વાસણમાં કરી લઈશ. તો તમે જોઈ શકો છો, આથો બરાબર આવી ગયો છે. જો શિયાળો હોય તો બેટરને 10થી 12 કલાક માટે આથા માટે મૂકીશું અને ઉનાળો હોય તો 7થી 8 કલાક માટે મૂકવાનું. તો તમે જોઈ શકો છો, આ આથો બરાબર આવી ગયો છે. હવે જે ઢોસાનો તવો ગરમ કરવા મેં મૂકી દીધો હતો તેના ઉપર થોડું પાણી છાંટીને આ રીતે કોઈ એવા કોરા કપડાથી આપણે સાફ કરી લઈશું અને એક ડોયા જેટલું બેટર નાખીને આ રીતે સ્પ્રેડ કરી આપણે આખો ઢોસો બનાવી લઈશું. આપણે સ્પ્રેડ કરતી વખતે હળવો હાથ જ રાખીશું. તો આ રીતે ફેલાવીને એક ઢોસા પેપર આપણે બનાવી લઈશું. થોડું ડ્રાય થાય એટલે આપણે તરત જ તેના ઉપર 1 ચમચી જેટલું બટર નાખી દઈશું અને આખા પેપર ઉપર આપણે બરાબર પાથરી દઈશું. હવે આપણે સારી રીતે તેને આખા પેપર ઉપર લગાવી દઈશું. હવે તેના ઉપર આપણે પાલક નાખીશું. આ સમયે આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું. હવે તેના ઉપર તમને જે રીતે ભાવે એ રીતે તમારે પાલક નાખી દેવાની. મેં અહીંયા પાલકને સારી રીતે ધોઈને, સાફ કરીને, કોરી કરીને લીધેલી છે.
તો આ રીતે તમને જે રીતે ફાવે એટલી નાખીને આપણે પાથરી દેવાની. હવે તેના ઉપર આપણે પનીર ખમણી લઈશું. palak paneer ઢોસા છે એટલે આપણે પનીરનો ઉપયોગ વધારે કરીશું. તો આ રીતે તમને જેટલું ભાવે એટલું તમારે પનીર નાખીને ખમણી લેવાનું. હવે તેના ઉપર મસાલા નાખીશું. થોડું લાલ મરચું પાવડર, થોડો સંચળ પાવડર, થોડો ચાટ મસાલો અને હવે થોડું ચીઝ ખમણીને આપણે બરાબર પાથરી દઈશું. ચીઝ પણ તમને જે રીતે ભાવે એટલું તમારે ચીઝ પણ નાખી દેવાનું. આ રીતે આખા ઢોસામાં આવે એ રીતે આપણે નાખી દેવાનું. હવે તાવીથાની મદદથી આપણે થોડું દબાવી દઈશું અને આપણે હળવા હાથે રોલ વાળી લઈશું. તો આ રીતે આપણે રોલ વાળી લેવાનો. હવે આપણે એક પ્લેટમાં ટોપરાની ચટણી સાથે આપણે તેને સર્વ કરીશું. તૈયાર છે palak paneer dhosa. ટોપરાની ચટણી અને સાંભરની રેસીપી અમારી ચેનલમાં આગળ છે, તો તમે તે પણ જોઈને બનાવી શકો છો. તો તૈયાર છે હેલ્ધી અને ટેસ્ટી એવા palak paneer dhosa. હવે આપણે ઉપરથી થોડું ચીઝ ખમણી લઈશું. જો તમે આ રેસીપી ક્યારેય આ રીતે ન બનાવી હોય તો તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ નવા વિડીયો માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.